જે જે આ તમે આજ તો બહુ લોકો ને મીડિયા ને એટલે બોલે તમે શૂટિંગ નજરે આવીને જો આજ મોઢા થી વાતો અમે જે કરી છે એટલે કોઈ હાઈબ્રુ એટલે અમારે આજ પરિસ્થિતિ જવું પડ્યું કે ભાઈ તમે આજ નજર અમે જો અને શૂટિંગ કરો કે આ પરિસ્થિતિ શું અમારી છે દસ વર્ષ થી આની આ પરિસ્થિતિ સોમવાર સુભે દિવાળી જશે ને એટલે ખીંગડા મારી હામોનું મુઘર નાખશે ચોમાસો આ છે એટલે આનો રસ્તો કોઈ કાયમી માટેનો ઉકેલ નથી રજૂઆત કરો કમ્પ્લેટ લખાવો કોઈ એકાદુ ટ્રેક્ટર નાખી દે કોઈને આવવું નથી જોવું નથી સાંભળવું નથી કે ભાઈ આ લોકો કમ્પલેટ લખાવી છે તો એની પરિસ્થિતિ શું આપણે નજર નજરામાં જોઈએ સાહેબો છે અધિકારીઓ છે કે ધારાસભ્યો છે કે કોઈ પણ સાહેબ નથી જેને જવાબદારી છે કોઈને સમય નથી કે આ લોકોનો આટલો બધો આ અને દશક ગામડાનો રસ્તો છે એટલો બધો ટ્રાફિક છે એટલો બધો કે દરખેલાઈ ગાડી બોલે ટ્રાફિક પણ રહ્યો કેટલા એમાં પડે હા થતા આખડે પડે આખડે અમે એમ વિચારી છે કે આ લોકો એવું નક્કી કરીને બેઠા છે કે એકાદો કોઈ લાગે ભાંગે ને ભરે પછી આપડે કઈક જાય

સાહેબો હોય એન્જિનરિંગો હોય એની પણ પ્લાન કરી અને આ રોડને કાયમી માટે ઉકેલ લેવે કે હવે અમારે આ પછી રસ્તો રજૂઆત કરવી ન પડે એવું અમે આ બીજા રોડ જે સાઈડમાં રહ્યા એ બધા એ રીતે જુઓ આથી તમે અડધો કિલોમીટર હાલો ત્યાં લગીને આ પરથી આવીને આ વિશે ત્યાંથી જિલ્લા પંચ રોડ આવ્યું છે એ કાકડી એક ખાડો જોવા નહીં મારે અને આ કોપરેટરમાં છે આ દસ વડે ધ્યાનની પરિસ્થિતિ છે